gujarat ના ડીજીપીએ આપેલા આદેશને લઈ surat પોલીસે સો કલાકમાં રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવાનું કહ્યું હતું. surat પોલીસની યાદીમાં ચાલીસ પોલીસ સ્ટેશનોમાં બે હજાર છત્રીસ ગુંડાઓના નામ સામે આવ્યા છે. તો સામાજિક તત્વો સામે કરાયેલી કામગીરી અંગે surat પોલીસ કમિશનરે માહિતી આપી હતી. સુરતમાં સામાજિક તત્વો સામે કરાયેલી કામગીરી અંગે surat પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી, જેમાં surat પોલીસ કમિશનરે કહ્યું હતું, ચાલીસ પોલીસ મથકોમાં બે હજાર છત્રીસ લોકોના નામ આઈડેન્ટિફાઈ કરાયા છે, જેમાં બસોથી વધારે બુટલેગર છે. ત્રણસો પચાસ લોકો શરીર સંબંધિત ગુના સાથે સંકળાયેલા છે. ચેઇન સ્નેચિંગ, મોબાઈલ લૂંટનાર એક હજાર આરોપી છે. ગુજસી ટોકના ત્રણસો જેટલા ગુનેગાર છે. અત્યાર સુધીમાં ચોવીસ લોકોને પાસા, સો લોકોને તડીપાર કરાયા છે. તો નવ માથાભારેના ગેરકાયદે બાંધકામ તોડાયા છે. સો જેટલા અસામાજિક તત્વોના ગેરકાયદે વીજ જોડાણ કાપી નાખ્યા છે. અત્યાર સુધીમાં છવ્વીસ જેટલા કોમ્બિંગ કરી ચેકિંગ કરાયું છે, તો બસોથી વધારે વાહનો જપ્ત કરાયા છે. ગુજસી ટોકના આરોપી રાજુ કોઠારીએ નાનપુરામાં કરેલ ગેરકાયદેસર દબાણ, ગુજસી ટોકના આરોપી મોહમ્મદ આરીફ ઉર્ફે આરીફ મીંડીએ ખંડેરાવપુરામાં કરેલ ગેરકાયદે દબાણ, ગુજસી ટોકના આરોપી રાહુલ એપાર્ટમેન્ટે ઉધનામાં કરેલ ગેરકાયદે દબાણ, આરોપી અલ્તાફ પટેલના મામા મુસ્તાક ઇબ્રાહીમ પટેલે વરાછામાં કરેલ ગેરકાયદેસર દબાણ, આરોપી સમીર ખાન ઉર્ફે સમીર માંડવાએ લાલગેટમાં કરેલ ગેરકાયદે દબાણ, બુટલેગર મુન્ના ઉર્ફે ગુલ્લાનું વરાછામાં ગેરકાયદે દબાણ, બુટલેગર સૂરજ માછીનું વરાછામાં ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું. સલાબતપુરામાં મોટી સંખ્યામાં ગેરકાયદે વીજ જોડાણ કાપી નાખ્યા હતા. આરોપીઓને સખ્ત વોર્નિંગ આપવામાં આવી રહી છે. સોશિયલ મીડિયામાં ભાઈગીરીના રીલ્સ બનાવી અપલોડ કરતા લુખ્ખાઓની આઈડી ડિલીટ કરાવાઈ છે. ત્રણસો પચાસ જેટલા હાર્ડકોર ક્રિમિનલ ઉપર સખ્ત કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું. સાથે આરોપીના બેંક એકાઉન્ટ, આંગણિયા પેઢી ઉપર કરેલ ટ્રાન્ઝેક્શન ઉપર કાર્યવાહી કરાશે તેમ પણ પોલીસ કમિશનરે કહ્યું હતું. વધુમાં પોલીસ કમિશનરે કહ્યું હતું કે ઘણી બધી માહિતી અમારી પાસે આવી રહી છે. શહેરમાં શાંતિમાં વિઘ્ન નાખનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે અસામાજિક તત્વોને ચીમકી આપી હતી, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. વધુમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે કાર્યવાહી મુદ્દે નિવેદન આપતા કહ્યું હતું, બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા લોકો સામે કાર્યવાહી ચાલુ છે. હમણાં સુધી ઓગણસાઠ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. લોકોને પણ આગળ આવવા અપીલ કરાઈ છે. એક વ્યક્તિએ પચીસો જેટલી આરટીઆઈ કરી છે. surat સહિત અન્ય જિલ્લામાં લોકો પણ આરટીઆઈ માંગે છે, જે લોકોની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં આરટીઆઈના નામે તોડ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ પણ પોલીસ મેળવી રહી છે. કોલ ડિટેલ્સના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે. લોકો ભયમુક્ત થઈ હવે ફરિયાદ કરવા આગળ આવી રહ્યા છે. કોઈપણ ગેરકાયદેસર બાંધકામ છે તેની સામે પાલિકા કાર્યવાહી કરી રહી છે. માહિતી મેળવી બ્લેકમેલ કરી ખંડણી વસૂલવામાં આવે તો કાર્યવાહી કરવામાં આવશે. જીઆઈડીસી વિસ્તારમાં પણ પોલીસ દ્વારા મિટિંગ કરવામાં આવી છે. જાહેરમાં કેમિકલ તથા વેસ્ટેજ ઠાલવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સરકારશ્રીના સૂચનાથી માન્ય ડીજીપી શ્રી તરફથી સો કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તત્વો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને surat શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી, આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા જોઈએ. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી surat મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જો અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જો અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ બે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ બે હજાર છત્રીસ છત્રીસ જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ બસોથી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધીવાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોનો રંજાડે એના કરીબ સાડા ત્રણસો જેટલા લોકો છે જો એ. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ હજાર જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા એવા કુલ ત્રણસોથી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ બે હજારથી વધારે લોકોને એક લિસ્ટ અમે લોકો બનાવી જોઈએ. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા સો કલાકનામાં ચોવીસ લોકોના પાસા અને સોળ લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો એ કુલ મુખ્યત્વે નવ જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો એના નવ જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો સોળ જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર વીજળી વીજળી જો જોડાણ લીધેલા હતા એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, છવ્વીસ જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, crime બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો ટુ હંડ્રેડથી વધારે આપના વ્હીકલો બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો એ. અને અગર અમે વાત કરીએ જો એ કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોકવાળા કેસમાંથી જોઈએ તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાવ્યા હતા જો એ ઘરથી, એના ગુસ્સી ટોકના આરોપી છે. એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે જે ઇલીગલ જો સુડાના મકાનો બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા એના બી આજરોજ જો એ crime બ્રાન્ચની ટીમ અને ઝોન વનની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો એ. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો આ જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો bootlegger.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.